Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્માના દેલમાલ ગામના મહિલા સરપંચે ગામલોકોનો આભાર માન્યો. મહિલા સરપંચ તરીકે સુનિતાબેન પ્રવીણભાઈ જેઠી ચૂંટાયા. ચાણસ્મા તાલુકામાં ખાલી પડેલા ગ્રામ પંચાયતો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં મતગણતરી હાથ ધરવામાં આવી હતી. દેલમાલ ગામે મહિલા સરપંચ ચૂંટાઈ આવતા ગામ લોકોએ વધાવી લીધા હતા. જે બાબતે મહિલા સરપંચે ગામ લોકોનો આભાર માન્યો હતો અને ગામના વિકાસ માટે હંમેશા તત્પરતા દાખવતા જણાવ્યું હતું. ચાણસ્મા તાલુકાના દેલમાલ ગામે યોજાયેલા સ્થાનિક ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સ્થાનિક ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો, જેમાં દેલમાલ ગામના મહિલા સુનીતાબેન પ્રવીણભાઈ જેઠીનો વિજય થયો હતો. ત્યારે ગ્રામજનો અને સમર્થકો દ્વારા તેઓને વધાવી લીધા હતા અને નવનિયુક્ત સરપંચે પણ ગામના વિકાસમાં સહભાગી બનવા તત્પરતા દર્શાવી હતી. કમલેશ પટેલ, પાટણ.